પતંગ કઈ પ્રકારની છે? આ બીજી છે અને બીજી તો બરાબર. આ મનહર બારીયા, કેમ મનહર બારીયા?
બસ સારું.
તો મિત્રો, કંઈ નહીં, બધાને હેપી ઉત્તરાયણ. બાકી આજે આપણે લગભગ હાલોલ છે, હમણાં આયા ઘોઘંબા. કશું વાંધો નહીં ભાઈ, બની રહેજો. અને આવી આવી પતંગો મળી છે. આપણે શું છે એડ્રેસ?
એડ્રેસ તો કઈ છે નહીં. પેલા ભાઈ, તું બોલ દે, એડ્રેસ તારું બોલ દે.
આપણે રઘુ કાઇટ સેન્ટર.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે બધાને? સવાર સવારમાં નહીં, 11-12 વાગ્યા, તો બધાને ગુડ મોર્નિંગ. બધા જોરદાર હોય. અત્યારે આવી ગયો છું મેં ઘોઘંબા. ઘોઘંબા એ ભલા આવતા ને, આવતા ને તમે યાર. ઘોઘંબા કેમ આયા? આપણે દોરા પકવા અને પતંગો લેવા. તો બધાને મારો પ્રેમભર્યું આમંત્રણ છે. ઘોઘંબામાં આજે એટલી બધી ટ્રાફિક છે, એટલી બધી પતંગ લેવા માટે આવ્યા છીએ. પતંગ ને દોરા અને બીજું પણ કામ છે, તો એ બન્યા રહેજો, બરાબર છે. દોરા પકવાના છે આ ભાઈઓને અને પતંગો લેવાની છે, બરાબર. બધા જોરદાર હોય એવી આપની શુભેચ્છા પણ છે, બરાબર. હવે આપણે ચાલો દેખાડો દોસ્તો, બન્યા રહેજો. આપણી ગાડી અહીં મૂકી હતી અને આપણે દોરાનો ભાવ પૂછવા ગયા હતા. કંઈ નહીં, હવે આપણે આગળ જઈને કઈથી દોરા લેવા અને પકવાના છે દોરા એ તમને બતાવીશ મેં ખાલી, બરાબર. એમ બોલી જા તો યાર, આવ્યો નહીં, આવ્યો નહીં તો બોલી જા, બોલી જા. હા, બોલ બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા અને આજે અમે ઘોઘંબા દોરા પકાવવા આવ્યા છે. અક્ષય બારીયાને આવ્યા છે કે તમને થોડા ઘણા પકાવવાના બતાવશું.
તો બની રહેજો. કેવી પતંગ
બ્લોગમાં અને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, ફાઇનલી ઘોઘંબાથી અમે દોરી લીધી છે પતંગો ચડાવવા માટે. મનહર બારીયા અને અક્ષય બારીયા. તો ઘણી કેના ઘણા ટાઈમ થયો, પણ આજે ટ્રાફિક એટલી બધી છે મિત્રો, ખતરનાક ટ્રાફિક છે, કારણ કે કાલે ઉત્તરાયણ છે, તમને બધાને ખબર હશે, બરાબર છે. તો બની રહેજો. અને શું કહેવાય, દોરા સાથે થોડું ઘણું શૂટિંગનું પણ અમારે કામ છે. તો કેવી દોરી પાકે છે અને કેટલી મજા આવે છે, તો તમને પાછો કાલે.
કેમ, તમે બી દોરા પકડવા આવ્યા? શું નામ તમારું? તો દોસ્તો, ફાઇનલી હવે આપણો નંબર થશે અને દોરી પણ લીધી છે આપણે જોરદાર. તમારે પણ જોઈએ તો આવજો ઘોઘંબા. ઘોઘંબાની દોરી એકદમ ફર્સ્ટ ક્લાસ છે મિત્રો, બરાબર છે? આપણો નંબર આવે એટલે આપણે દોરી પકાવવાનું ચાલુ થાય તો તમને થોડો ઘણો નજારો બતાવશું અમે, બરાબર? આવી જાઓ ને. તો દોસ્તો, ફાઇનલી એટલી બધી ટ્રાફિક છે ઘોઘંબામાં આજે. તો આ લોકો તમારે કેટલો ટાઈમ થયો? 2 કલાક જેવા થયા. અરે યાર, 2 કલાક જેવા થયા, અમારે પણ કલાક જેવું થઈ ગયું. હજુ આપણો નંબર નહીં ખાધો, હવે આપણે લગભગ નંબર ખાશે એવું લાગે છે. તો કંઈ નહીં ભાઈ, તમે ઘોઘંબા આવો તો આ વર્ષે હવે સિઝન પૂરી થઈ ગઈ, પણ આવતા વર્ષે આ તમે ધ્યાન રાખજો. એના ઉપર પોસ્ટર મારું છું મેં, બરાબર? શું નામ તારું? અંકિતભાઈ. ગામ કયું છે? કઈ નહીં ભાઈ. અને આ જેવો તમે આ ટેન્ટ જો.
કયા ભાઈ? પતંગો દેખીને પૈસા ગણી લો ને, 120 રૂપિયા કેરી કેટલી છે? કેટલી પતંગ છે?
આ પેલા છોકરાનું કરી નાખો, શૂટિંગ છે યાર, મારે જવાનું છે ને, આ વીડિયો એક ચાલે છે હો ને, એટલે વાત કરી ને. કેવું, શાંતિ? જય માતાજી. તો દોસ્તો, ફાઇનલી ઘણા લગભગ ઘોઘંબામાં તો આજે એટલી બધી ટ્રાફિક છે, તો આ બધા દોરીવાળા જ છે. અને તમે જોવો યાર, અને પહેલી વાર આપણે આવી આવો તમને બ્લોગ જોવા મળે. તો દોસ્તો, તમને ખબર છે કે ઘોઘંબામાં અમે આજે ઉત્તરાયણ નિમિત્તે પતંગો લેવા, પતંગ લેવા માટે આવ્યા હતા. પતંગ સાથે દોરી પણ મનહર બારીયા અને અક્ષય બારીયા માટે પકાવવા માટે જે પણ એમની ફરમાઈશ આપણે પૂરી કરી. કારણ કે આપણને છોકરા તો યાર હેરાન કરે જ છે અને છોકરાને શું જોઈએ હમણાં, કારણ કે પતંગ જ જોઈએ ઉત્તરાયણને પતંગ. તો દોરી અને પતંગ લેવા માટે ઘોઘંબા આવ્યા છે. દોરી પકવાનું ચાલુ છે, પણ સાથે સાથે એક અમારું શૂટિંગ લેવાનું હતું, પણ અમારા કપડાં ઘોઘંબા મળ્યા નહીં. એટલા માટે ખાસ મારા મિત્ર જીગરજાન દોસ્ત એવા, એમ કહેવાય કે સિંગર વેચાતભાઈ ગુડલીવાળા, કોણ? એવા વીઆર નાયક ગોડલીથી છે અને એમનું આપણે ટૂંક ટૂંક સમયમાં મહાદેવનું સોંગ આવવાનું છે, જોરદાર ભૂક્કા તોડ ધમાકેદાર. અને અમે શૂટિંગમાં ખૂબ મહેનત કરવાનો છું મેં, બરાબર. અને ભાઈ ખૂબ સરસ સોંગ લખીને જાતે બનાવ્યું છે, બરાબર છે. અને એ સોંગનું આવી જશે તો બે શબ્દ બોલશે.
હા, તો જય માતાજી ફ્રેન્ડ્સ, હું છું વીઆર નાયક. મારું ફર્સ્ટ સોંગ છે અને સારું બન્યું છે, મહાદેવનું છે. અને ફર્સ્ટ વારમાં મેં શૂટિંગમાં કામ કરવાનો છું. ગુલાબભાઈ મને સપોર્ટ કર્યો છે, ખૂબ સપોર્ટ કર્યો છે.
હા ભાઈ,
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.
તો મિત્રો ખાસ જણાવવાનું કે અત્યારે ઘોઘંબાથી અમે જઈ રહ્યા છીએ હાલોલ. કેમ જઈ રહ્યા ખબર? કારણ કે હા, અહીં ઘોઘંબામાં કપડાં નહીં મળ્યા, કપડાં નહીં મળ્યા એટલે અમે જઈ રહ્યા છીએ કે આપણે હાલોલ કપડાં લેવા માટે. કાંઈ નહીં, ખાલી બધા રહેજો, બરાબર. અને તમે જેવો સપોર્ટ કરો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. બાકી તમને ખબર છે ને કે કંઈક મેં નવું નવું તમારા માટે લાવું છું ને લાવું છું ને લાવું છું, બન્યા રહેજો. આપણે જઈએ છીએ ડાયરેક્ટ હાલોલ. તો ફાઇનલી દોસ્તો આપણે આ શું કહેવાય, આપણે જે
પંચ મહોત્સવ.
પંચ મહોત્સવ અહીંયા જોરદાર પ્રોગ્રામ કર્યો હતો. ગીતાબેન રબારી પણ આવી હતી અને તમામ કલાકારો આવ્યા હતા, પણ પંચ મહોત્સવમાં જબરજસ્ત એન્ટ્રી પાડી હતી. આપણે નહીં આવી શક્યા, ઠંડીના કારણે નહીં આવી શક્યા, બીજું કંઈ પ્રોબ્લેમ નહીં, બરાબર છે. અને આ શું કહેવાય, વડા તલાવ કહેવાય, રેડી હે ને?
યસ.
હા, વડા તલાવ કહેવાય. અને એ જગ્યા પર છે આપણે હાલોલ જતા આ જગ્યા આવે, હાલોલ જાય ને એટલે રસ્તામાં જ આવે, બાયપાસ ચોકડી, બરાબર. અને
આજે ખાસ એવું પ્લાન બન્યો, આજે અમારે શૂટિંગનું આયોજન કર્યું અને ખાસ કરીને ઘોઘંબાની અંદર બધે ફર્યા, પણ અમારે જે શૂટ જોતા હતા શૂટિંગ માટેના એ શૂટ મળ્યા નહીં. એના માટે અમારે આજે શૂટિંગ કેન્સલ કરીને હાલોલ સ્પેશિયલ શૂટ લેવા માટે જવા પડ્યું છે.
એટલે કપડા કપડા, હા.
હા, કપડાં બદલાઈ રહ્યા. હા, શૂટિંગ માટે જે કપડાં આવા લેવાના હતા જે એ અમને મળી શક્યા નહીં, એટલે હમણાં હાલોલ જવાનું આયોજન કર્યું છે. એટલે આજે શૂટિંગનું કેન્સલ અને ટૂંક સમયની અંદર મહાદેવનું ધમાકેદાર સોંગ લઈને આવી રહ્યા છે. અને ફર્સ્ટ વાર મેં સિંગિંગ કર્યું છે અને ફર્સ્ટ વાર સારું સોંગ બન્યું છે, મહાદેવનું છે. અને એક્ટિંગમાં પણ હું પોતે કામ કરવાનો છું, એટલે ખૂબ મજા આવવાની છે અને ધમાકેદાર લઈને આવી રહી છે. તો લાઇક, શેર, ફોલો અને સપોર્ટ કરતા જજો અને કોમેન્ટ સારી કરજો, તો અમને બીજી વખત એવું લાગે મસ્ત બનાવવાનો ધગજ આવે દિલમાં. જય માતાજી.
અને કપડો અમે કેવો લાવીએ છીએ શું નહીં, હાલોલ જઈએ થોડો ઘણો નજારો તમને બતાવશું, તો તમે બન્યા રહેજો. બાકી આપણે આવી ગયા છીએ પંચ મહોત્સવ. તો ફાઇનલી દોસ્તો અમે રૂપડ ઝુપડ બધા આવી ગયા છીએ હાલોલમાં કપડાની દુકાન અને કપડાં લેવા માટે. તો પહેલું તો આપણું એડ્રેસ એવું છે કે આપણે કાળો ઘોડો ખરો ને, કાળો ઘોડો આ દેખાય તમને, કાળા ઘોડાની હોમે જે ગલી ખરી ને એ ગલી આપણે જવા પડશે. તો કંઈ નહીં, ત્યાં જઈને તમને બતાવું ને આ છે કંઈક આવું હાલોલ. હાલોલમાં અમે આયા કપડાનું શોપિંગ લેવા માટે. કાલે અમારું શૂટિંગ છે ને બધાને ખબર છે, પણ આ ઠેલામાં કપડાં છે, પણ હોના કપડાં છે.
એ આપણે કાલે જ તમને બતાવશું, બરાબર? કારણ કે આજે બતાવી નહીં શકીએ. અને તમે બન્યા રહેજો. ખાસ આ ઠેલો આખો ભરીને છે, તમે જુઓ. અને ખાલી પેલું આવી ગયું ને, આપણે શું કહેવાય, ત્રિશુળ?
હા, બધું આવી ગયું.
મળી ગયું? આવી ગયું ને? તો મિત્રો, બન્યા રહેજો ને તમને બહાર દુકાનની બહાર તમને બતાવો. અમે કપડાં કઈ રીતના છે તમને નહીં બતાવ્યા, પણ આપણે કાલે તમે જોવાના જ છો ને, તો કંઈ નહીં, આપણે લીધા છે હાલોલના. શું એડ્રેસ છે?
સુચા ડ્રેસીસ.
સુચા ડ્રેસીસ.
સૌથી સસ્તું, સૌથી સારું, સુચા ડ્રેસીસ, ચંપા ફળિયા, હાલોલ.
હાલોલ, વાહ. જાતે શેઠ છે પણ એમના મોઢે તમે બોલ્યા, તમે જોવો છો. કંઈ નહીં, આપણે થોડું ઘણું બહારનો નજારો બતાવીએ. ચાલો, જય સિયારામ, મળીએ. ચોક્કસ, ચોક્કસ. જોરદાર. તો મિત્રો, આવું કંઈક છે. અને હવે આપણે આ ગાડી છે અને ચાલો આપણે નીકળીએ ભાઈ ઘરે. રિચાર્જભાઈ, આ સામાન આવી ગયું ઠેલામાં, બધું સામાન આવી ગયું છે.
ચાલો, જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગ સાથે અને નવું કંઈક અંદાજમાં નવું બનાવીશું. કાલે બધા મળીએ. ચાલો, જય માતાજી.
જય માતાજી.
ફાઇનલી દોસ્તો, હાલોલ કામ હતું અને હાલોલથી અમે હમણે આયા, લગભગ 5-6 વાગવા આવ્યા છે. પણ આ લોકો દોરા વોરા પકવીને કમ્પ્લીટ રેડી કરી નાખ્યા ને? કેવા પકવાયા? જોરદાર. તો બતાવો. તો દોસ્તો, મનહર બારીયા, નક્ષય બારીયા, હવે કાલે ઉત્તરાયણ છે ને, એટલે હવે થોડી ઘણી પતંગો લીધી એમની મેં. હવે આપણે થોડી ઘણી પતંગો હજુ લીધી અને કંઈ નહીં, બન્યા રહેજો ભાઈ, બરાબર? થોડી ઘણી પતંગ લીધી અને દોરા વોરા પકવા રેડી કરી નાખ્યા આજે ઉત્તરાયણ નિમિત્તે. બધાને દરેક કાલના આજે સાંજે બ્લોગ આવશે, પણ હેપી ઉત્તરાયણ અને બધા સપોર્ટ કરો છો, એવા એવા સપોર્ટ કર્યા રહેજો ભાઈ, બરાબર?
એક મિનિટ, એક મિનિટ, લે.
દોસ્તો, આપણે પતંગ લીધી છે, ઘણી બધી બીજી પતંગ લીધી છે, પણ આ પતંગ કઈ પ્રકારની છે? આ બીજી છે અને બીજી તો બરાબર. આ મનહર બારીયા, કેમ મનહર બારીયા?
બસ સારું.
તો મિત્રો, કંઈ નહીં, બધાને હેપી ઉત્તરાયણ. બાકી આજે આપણે લગભગ હાલોલથી હમણાં આયા ઘોઘંબા. કશું વાંધો નહીં ભાઈ, બન્યા રહેજો. અને આવી આવી પતંગો મળી છે. આપણે શું છે એડ્રેસ?
એડ્રેસ તો કઈ છે નહીં. લે ભાઈ, તું બોલ લે, એડ્રેસ તારું બોલ લે.
આપણે રઘુ કાઇટ સેન્ટર, ઘોઘંબા. ભાઈ બોલી જા અને કંઈ નહીં, બન્યા રહેજો અને બ્લોગ એન્ડ અને બોલી જા મનહર બારીયા.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા અને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું Ganesh Music બ્લોગમાં કરતા નહીં અને સબસ્ક્રાઇબ કરી દીજો.
ઓકે.
ભાઈ, બીજું કરતા નહીં, સબસ્ક્રાઇબ તો નાખજો ને. તો ભાઈ, બન્યા રહેજો અને ઘોઘંબાની પતંગ આ સાલ આપણે ઉડાડવાની છે 2025માં કંઈક નવો ધમાકો ભાઈ. બન્યા રહેજો અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. જય સિયારામ.